પૂર્વ શિક્ષણ મંત્રી અને ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પિતાશ્રી સ્વર્ગસ્થ સવજીભાઈ વાઘાણીની 10મી પુણ્યતિથિ નિમિત્તે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું.
વોર્ડના પ્રભારી.
અનેક સેવાકીય કાર્યો એ ભાવનગર પશ્ચિમના જુદા જુદા વિસ્તારોમાં થઈ રહ્યા છે, ત્યારે
મારા પરમ પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ સવજીભાઈ વાઘાણીની 10મી પુણ્યતિથિ નિમિત્તે અલગ અલગ જગ્યાઓ પર પશ્ચિમ વિસ્તારમાં આપ સૌએ મને જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલ્યો છે, ત્યારે અમારા પરિવારના આપ સૌ પણ ભાગ અને સદસ્ય છો એ ભાવ સાથે આજે એક વિવિધ પ્રકારના જીવનમાં રોગો હોય છે એમને નિવારવા માટે આરોગ્ય કેમ્પનું આયોજન અહીંયા હાદાનગર શ્રમજીવી અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવાના પ્રયાસના ભાગરૂપે આજે કર્યો છે. કાર્યક્રમમાં
ભાવનગર પશ્ચિમ વિધાનસભા ક્ષેત્રમાં આયોજિત આ મેડિકલ કેમ્પમાં ઉપસ્થિત આપ સૌનું વાઘાણી પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. મારા પિતાશ્રી સમગ્ર જીવન દરમિયાન સેવા અને લોકોની મદદ માટે એ હરહંમેશ જીવન પર્યંત કાર્ય કરતા રહ્યા. ત્યારે એ જ વાત અને વસ્તુને લઈને અમારા પરિવારનો ભાઈ જીતુ જ્યારે સેવાના કાર્યમાં જોડાતા હોય ત્યારે સ્વાભાવિક રીતે જ વાઘાણી પરિવારને એનું ગૌરવ હોય જ, પરંતુ વિશેષ આનંદ અમને એનો થાય કે જ્યારે આવા સત્કાર્યમાં ભારતીય જનતા પાર્ટી સહિત વિસ્તારના તમામ લોકો જોડાય અને જેમને જરૂરિયાત છે, જેમને કંઈ આવશ્યકતા છે એ પૂરી પાડવાનો અને સેવા કરવાનો અમને મોકો આપે છે, એ બદલ આપ સૌનો ઋણ સ્વીકાર પણ અમે કરીએ છીએ.
હાદાનગર વિસ્તારમાં આવેલ મહાત્મા ગાંધી પ્રાથમિક શાળા નંબર 63 ખાતે યોજાયેલ મેડિકલ કેમ્પમાં Swami Vivekanand Homeopathic Medical College, Tapibai સરકારી આયુર્વેદિક હોસ્પિટલ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના તબીબોએ દર્દીઓને તપાસી જરૂરી સારવાર આપી હતી. કેમ્પ દરમિયાન બે તાળા ચશ્માનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું.
ચાલો બતાવો અમે.
પહેરાઈ દો. हाँ, माता जी को पहना दो।
આ અવસરે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.